હું Kamlesh Shah, અમદાવાદનો રહેવાસી છું. Kulvriksh આઈડી કેવી નંબર ચુંમોતેર સિત્યોતેર છ છે. ઘણા વખતથી, લગભગ ત્રીસથી ચાલીસ વર્ષથી હું મારો kuldevi શોધતો હતો, પણ મને ક્યાંય સફળતા મળી નહીં. થાક્યો. છેવટે મને આ એક કુલવૃક્ષ જે મને મળ્યું, એનાથી મને મારા ખાનદાનના સત્તર પેઢીના નામ સુધી તો મને મળી ગયું અને એ ગામ પણ મને મળી ગયું કે મારા દાદાના દાદા કયા ગામથી આવ્યા એ મને મળી ગયું. મારે kuldevi શોધવી હતી, મારી kuldevi મને મળી ગઈ, જે આ શાખાએ મદદ કરી અને શોધી આપી અને મારે જે જોઈતું હતું એ મને મળી ગયું. હું આ કુલવૃક્ષનો ખૂબ ખૂબ આભારી છું. ધન્યવાદ.